માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તો આપણે જઈ રહ્યા છીએ વાડી. તો આપણે થોડોક વિડીયો સ્કીપ કરી નાખી એટલે વાડીએ પણ પહોંચીશ. તો જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા બગીચામાં. ભીંડો થઈ ગયો છે એક નંબર. તમને લાગે કે હું ફૂલવાડીમાં આટા મારું છું. જો છે ને કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, આપણે અંદર જઈને પણ થોડુંક જોઈ કે અહીંયા તાર બાંધેલા છે. આ છે કેરીનો આંબો, કેસર કેરી, અને આ છે વાલ શાકભાજી, સીતાફળ, વટાણા સોળા. જો મિત્રો, આ છે વટાણા સોળા. મિત્રો, વટાણા સોળાનું શાકબાગ ખાધે રાખજો, તાજા માજા થયા રાખજો. અહીંયા છે આપણો દેશી ચોળા. આપણે વૃક્ષારોપણ કર્યું હતું ઓલા ચોમાસામાં, નાની એવી હતી ચોપડી, અત્યારે તો મોટો બધો થઈ ગયો છે. તો કે કલમ વાળેલું વૃક્ષ. આ આંબો ખરતો જ જાય છે ધીમે ધીમે, હાલતો નથી, જો સુકાઈ ગયો છે. અહીંયા આપણે એની બાજુમાં નાનો વાવી દીધો છે, એક નંબર છે, કાંઈ ઘટે નહીં એમ. તો કે 4-5 વર્ષમાં કેરી મળશે આવવા. પછી મિત્રો કેરી ખાધે રાખે તાજા થઈ રાખશે. અને આપણે લીંબુડી છે મિત્રો, 7 વર્ષની લીંબુડી થઈ છે. આ વર્ષે લીંબુ આવ્યા છે હો. આ આંબો છે અને મિત્રો આ ભીંડો કેમ છે મિત્રો? ભીંડો અવડી અવડી એની શીંગું છે મિત્રો. તો ભીંડો ખાધે રાખજો, ભીંડામાં ઘણી તાકાત હોય અને હેલ્ધી છે. જામફળ, એમાં પણ ઝીણા ઝીણા જામફળ આવી ગયા છે, તો ઉનાળામાં જામફળ થઈ જશે. આ છે મીઠો લીમડો, તો કે તમે શાકભાજીમાં નાખો એ. આ બાજુ છે ઝીણો એવો પોપીયો, તો કે ઝીણો નથી, મોટો છે. એમાં મિત્રો નાના નાના પોપી આવી ગયા છે. અહીંયા મોટા બાપુ ભીંડો વીણે છે. આ છે સીતાફળ. આ મિત્રો લાકડા ભેગા કર્યા વાવાઝોડાના. મોટા બાપુ ભીંડો વીણે છે અહીંયા, જોઈ શકો તમે. આ છે ભીંડો, આ છે રાવણા લીમડા. તો કે આમાં તાપ અહીંયા આપણે કર્યો હતો તો સુકાઈ ગયો.
હું બધું બાપા હરાજીમાં હાલતો હશે ને? તો આપણે આવી ગયા છીએ કપાસમાં, કે કપા બરોબર છે નહીં, પકડી ગયો છે, પાંદડા પકડાઈ ગયા છે. આ બધું સેવડા છોડી વાલોડ આંબા વાવાઝોડામાં આખા આંબાની પથારી ફરી ગઈ. કોઈનો કપા સારો છે. આ છે આપણી નાની એવી વાડી. ઓકે મિત્રો, ગઈ રાત્રે કપાસમાં આવો જતો તો કે આપણે અહીંયા હાજરમાં હતા નહીં. આવો છે મિત્રો કપાસ, એક નંબર કપાસ છે મિત્રો.